તો રાજ્યભરમાં સ્માર્ટ વીજ મીટરને લઈને વિરોધનો વંટોળ જોવા મળ્યો છે, ત્યારે હવે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં હવે સ્માર્ટ મીટરની સાથોસાથ જૂના મીટર પણ લગાવવામાં આવશે. ગ્રાહકોમાં થયેલી ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે જૂનું મીટર લગાવવાનો નિર્ણય લેવાયો છે. તો પાટનગરમાં ઉર્જા વિભાગની ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી, જેમાં આ મામલે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ મીટરનો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યા છે. વડોદરાના નાગરિક સ્માર્ટ મીટરને લઈને હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. તેવામાં શા માટે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે? તો સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, આ સાથે જ હાઈકોર્ટમાં પણ અરજી કરવામાં આવી છે. સ્માર્ટ મીટરને લઈને વાત કરીએ કે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ અંગે મહત્વપૂર્ણ નિર્ણય પણ કરવામાં આવ્યો છે. ઊંચો બિલો આવતા ગ્રાહકો જે પ્રમાણે હવે રોષના મૂળમાં જોવા મળ્યા છે. મોંઘવારીના માર સામે કોમન મેનના પણ જે પ્રમાણે વાત કરીએ કે ઉર્જા નિગમ સ્માર્ટ મીટરો પરાણે લગાવતા હોય તેવો વિવાદ પણ સર્જાયો છે. ઉર્જા વિકાસ નિગમ દ્વારા વીજ સ્માર્ટ મીટરો લગાવવાનું અભિયાન પણ જારી છે. આ વચ્ચે લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં ઊંચા વીજ બિલથી જનતાની ઊંઘ ખરાબ થઈ ગઈ છે, તો લોકોએ તો મીટરોને ઉખાડીને ફેંકી દેવાની સુદ્ધા ધમકીઓ પણ આપી છે. ઊંચા બિલો આવતા જનતાની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. એક વચ્ચે મોંઘવારી વધી રહી છે, બીજી તરફ સ્માર્ટ મીટરના કારણે લોકો પરેશાન થયા છે, જેમાં ઉર્જા નિગમ સ્માર્ટ મીટરો પરાણે લગાવતા હોય તેવો મોટો વિવાદ સર્જાયો છે. તો લોકોની માંગ છે કે જૂના મીટરો હતા તે ફરી એક વખત લગાડવામાં આવે, સ્માર્ટ મીટરની કોઈ પણ જરૂર નથી. અને આ અંગે હાઈકોર્ટમાં પણ અપીલ કરવામાં આવી છે, હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. હાલ તો સુરેન્દ્રનગરની અંદર પણ વિરોધ યથાવત છે. આ સાથે જ કલેક્ટર કચેરી ખાતે પણ લોકો પહોંચ્યા છે અને અરજીઓ પણ કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગરથી અમારી સાથે ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, હવે આ અંગે હાઈકોર્ટમાં પણ અરજી કરવામાં આવી, હાલની શું અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારથી સ્માર્ટ મીટર વીજ વિભાગ દ્વારા લગાવવાના શરૂ કરવામાં આવ્યા છે ત્યારથી આ વિરોધ છે તે વધતો જઈ રહ્યો છે. ખાસ કરી સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં 1500 જેટલા ઘરોમાં વીજ વિભાગ દ્વારા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. હવે આ 1500 ઘરોના લોકો એકત્રિત થઈ રહ્યા છે અને એવી માંગણી કરવામાં આવી રહી છે કે આ સ્માર્ટ મીટરો છે તે પરત લઈ લેવામાં આવે. એક પ્રકારે એવો પણ આક્ષેપ કરવામાં આવેલો છે કે આ સ્માર્ટ મીટર છે તે 4 ગણું યુનિટ વપરાશ વધુ કરી રહ્યા છે. આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે, વીજ વિભાગના મુખ્ય અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે અને આ જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે પરત લઈ લેવાની માંગણી કરવામાં આવી છે. પરંતુ આ અંગે વીજ વિભાગના મુખ્ય અધિકારી સુરેન્દ્રનગર જિલ્લાના વાઘેલા સાહેબ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ પૂરતા આ જે સ્માર્ટ મીટર 1500 ઘરોમાં લગાવવામાં આવ્યા છે, જેમાંથી કોઈનું સ્માર્ટ મીટર પરત લેવામાં નહીં આવે. જો કોઈને શંકા જતી હોય તો તેની બાજુમાં ચેક મીટર લગાવી દેવામાં આવશે અને બંનેની કમ્પેરિઝન કરવામાં આવશે. જો કોઈ બંનેમાં જે કમ્પેરિઝનમાં ભૂલ દેખાશે સ્માર્ટ મીટરમાં તો પરત ખેંચવાનો નિર્ણય ઉપરથી થશે તો ખેંચવામાં આવશે. બાકી હાલ પૂરતી આ સ્માર્ટ મીટર પરત લેવાની જે માંગણી છે તે સ્વીકાર કરવામાં નહીં આવે. જે 1500 ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેની બાજુમાં ચેક મીટર લગાવી અને ગ્રાહકોને સમજાવવાનો પ્રયાસ સુરેન્દ્રનગર વીજ વિભાગ કરશે, પરંતુ આ સંદર્ભે ગ્રાહકોમાં છે તે નારાજગી જોવા મળી રહી છે. હવે ગ્રાહકોની એક જ માંગ છે કે આ સ્માર્ટ અને પ્રીપેડ મીટર જે લગાવવામાં આવ્યા છે તે પરત ખેંચવામાં આવે અને એક તરફી એવું પણ નિવેદન આપવામાં આવ્યું છે કે પહેલા સુરેન્દ્રનગરને સ્માર્ટ બનાવો, ત્યારબાદ આ સ્માર્ટ મીટરની કામગીરી નાખવાની સુરેન્દ્રનગરમાં શરૂ કરશો. પરંતુ હાલ સુધી વીજ વિભાગે જે નિર્ણય કર્યો છે તે પ્રીપેડ અને સ્માર્ટ મીટર પરત ખેંચવાનો નહીં, પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જી.
ફઝલ, માહિતી.